દિવાળીના પર્વ પર ડાયમંડ સિટી સુરત ડાયમંડની જેમ ચમકી ઉઠ્યું છે. દુબઈ, સિંગાપોરને ટક્કર મારે તેવા સુરત શહેરનો આકાશી નજારો સામે આવ્યો. દિવાળીના પર્વને લઈને શહેરમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. તો ભવ્ય રોશનીથી ઝળહળી ઉઠી છે ડાયમંડ સિટી. ભવ્ય શણગારના ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા છે. શહેરના તમામ બ્રિજ અને ઊંચી ઇમારતોને લાઇટિંગથી સજાવવામાં આવ્યા છે. સરકારી કચેરીઓને પણ રોશનીથી શણગારવામાં આવી છે. આકાશને આમતી ઊંચી બિલ્ડિંગો પરની લાઇટિંગ આકર્ષણનું કેન્દ્ર બની છે. એશિયાનું સૌથી મોટું કાપડ માર્કેટ પણ દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. દીપાવલીના પાવન પર્વ બાદ આજે પડતર દિવસે યાત્રાધામ શામળાજી મંદિરે અન્નકૂટ મહોત્સવ ઉજવાયો હતો. સવારે ગોવર્ધન પૂજાના સમયે શામળિયાને અન્નકૂટ ધરાવાયો, જેમાં અનેક મીઠાઈઓ, ફરસાણ અને શાકભાજી ભોગ તરીકે અર્પિત કરવામાં આવ્યા હતા. આ અવસરે મોટી સંખ્યામાં ભક્તો શામળાજી મંદિરમાં ઉમટ્યા હતા અને ભગવાન શામળિયાના દર્શન કરીને ધન્ય થયા હતા. જળશક્તિ મંત્રી સીઆર પાટીલે સિવિલ સફાઈ કર્મચારીઓને દિવાળીની શુભકામના પાઠવી છે. કપડાં અને દીવડા આપી શુભકામના આપી, તો સફાઈ કર્મી, ડ્રાઈવર, લિફ્ટમેન સહિત કર્મચારીઓને દિવાળીની શુભકામના પાઠવી. સીઆર પાટીલે લોકોને મદદ કરી દિવાળી ઉજવવા માટે હાકલ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પત્ર લખી દેશવાસીઓને દિવાળીની શુભેચ્છા પાઠવી. પત્રમાં લખ્યું, અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય નિર્માણ પછી આ બીજી દિવાળી છે. ભગવાન શ્રી રામ આપણને ગૌરવ જાળવી રાખવાનું શીખવે છે અને અન્યાય સામે લડવાનું પણ શીખવે છે. થોડા મહિના પહેલા ઓપરેશન સિંદૂર દરમિયાન આપણે આનું એક આબેહૂબ ઉદાહરણ જોયું હતું. ઓપરેશન સિંદૂરમાં ભારતે ગૌરવ જાળવી રાખ્યું અને અન્યાયનો બદલો લીધો. પ્રધાનમંત્રીએ પત્રમાં નક્સલવાદ મુક્ત ભારત, જીએસટી બચત મહોત્સવ, આત્મનિર્ભર ભારત, લોકલ ફોર વોકલનો સંદેશ આપ્યો. દિવાળીના તહેવારમાં સુરતના મેયર દક્ષેશ મેવાણી એક્શનમાં જોવા મળ્યા છે. મહાનગરપાલિકાના ફાયર કંટ્રોલ રૂમની અચાનક મુલાકાતે પહોંચ્યા હતા, તો ફાયર વિભાગના અધિકારીઓ અને જવાનો સાથે દિવાળીના તહેવારો દરમિયાન શહેરમાં આગ, અકસ્માત, સલામતી વ્યવસ્થાઓ અંગે ચર્ચા કરી હતી. તેમજ ફાયર કોલ્સની હાલની પરિસ્થિતિ, એક્શન રિસ્પોન્સ અને તત્કાલ બચાવ કામગીરી માટેની તૈયારીઓ અંગે માહિતી મેળવી હતી. મેયરે તમામ ફાયર જવાનોને તેમના સેવાભાવ, પ્રતિબદ્ધતા અને જવાબદારી અને તત્પરતા માટે અભિનંદન પાઠવ્યા. સાથે જ ફટાકડા ફોડતી વખતે સાવચેતી રાખવા માટે અપીલ પણ કરી હતી. રાજકોટ શહેરમાં ધનતેરસથી લઈ મંગળવારે સવારે 8 વાગ્યા સુધીમાં કુલ 125 જેટલા ફાયર કોલ મળ્યા. દિવાળીની રાત્રે વહેલી સવાર સુધી ફાયર સ્ટેશન ધમધમતા હતા. તો બીજી તરફ સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ખાતે 57 જેટલા દાઝી ગયેલા વ્યક્તિઓએ સારવાર મેળવી હતી. સિવિલ હોસ્પિટલના આરએમઓએ દિવાળીના તહેવારોમાં દાઝી ગયાના કેસ અંગે માહિતી આપી હતી.
ગઈ રાત્રે જે દિવાળીની અંદર ફટાકડા ફોડતા 57 જેટલા લોકો દાઝીને આવેલા હતા અને એમની સારવાર કરી અને આપણે એમને પૂરી ટ્રીટમેન્ટ આપેલી છે. એમાંથી એક પેશન્ટને થોડું વધારે બર્ન્સ હતું એટલે એના માટે એને દાખલ રાખેલા છે.
પર્વ નિમિત્તે અમદાવાદમાં ઇમરજન્સી કેસમાં વધારો નોંધાયો છે. ધનતેરસથી દિવાળી સુધીમાં સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધ્યો છે. અકસ્માતના 44 અને ફટાકડાથી દાઝેલા દર્દીઓના 15 કેસ નોંધાઈ ચૂક્યા છે. તો દિવાળીના દિવસે અકસ્માતના 11 ઇજાગ્રસ્તો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ફટાકડા ફોડતી વખતે ધ્યાન રાખવાની તબીબે અપીલ કરી છે. સાથે જ ટ્રાફિક નિયમોનું પાલન કરવા પણ લોકોને અનુરોધ કર્યો છે, જેથી અકસ્માતના કેસમાં ઘટાડો થયો છે.
આ 3 દિવસની વાત કરશું, ધનતેરસથી માંડીને આજ સવાર સુધી, તો સિવિલ હોસ્પિટલમાં 44 રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસીસ આવ્યા અને 15 દર્દીઓ દાઝીને એટલે કે ફટાકડાની ઇન્જરીથી આવ્યા. એમાં જોઈશું તો 6 વ્યક્તિઓને બોમ્બ ધડાકા કર્યા હોય એનાથી ઇન્જરી થઈ હોય, 6 લોકોને ફૂલઝડીથી અને બાકીના 5 લોકોને રોકેટથી ઇન્જરી. પણ સારી બાબત એ છે કે આ બધા જ દર્દીઓને ઓપીડી બેઝ ઉપર સારવાર આપી અને ઘરે મોકલી શકાયા. That means કે માઇનર ઇન્જરી હતી. આના સિવાય ઘણી બધી જગ્યાએ ડેફિનેટલી ક્યાંકના ક્યાંક એવા કિસ્સાઓ બનતા હશે, પરંતુ ખૂબ આનંદની વાત એ છે કે સિવિલ હોસ્પિટલની અંદર એ વધારે દર્દીઓ દાઝીને કે સિવિયર પરિસ્થિતિમાં નથી આવ્યા. એનો મતલબ એવો થઈ રહ્યો છે કે લોકો પણ સાવચેતી રાખી રહ્યા છે.
વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં લાગી હતી આગ, ત્યારે મહાપ્રભુનગરમાં આવેલા ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની જાણકારી મળતા ફાયર વિભાગના જવાનોએ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આગને કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. દિવાળીના દિવસે ફટાકડાના કારણે રાજ્યમાં અનેક સ્થળોએ આગ લાગવાની ઘટના બની. એક પણ એવું શહેર નહીં હોય કે જ્યાં દિવાળીએ આગ લાગી નહીં હોય. આપની ટીવી સ્ક્રીન પરની આગની અલગ અલગ તસવીરો જુઓ. સુરતથી લઈ કચ્છ સુધી આગની ઘટના બની છે. ક્યાંક ઘરોમાં તો ફટાકડાની દુકાનોમાં તો ક્યાંક કચરાના ઢગલામાં આગ લાગી છે. સુરત અને અમદાવાદમાં ત્રણ ત્રણ સ્થળોએ આગ લાગવાની જે ઘટના છે તે સામે આવી છે. તો મોટા વરાછા વિસ્તાર હોય કે માનગઢ ચોક હોય કે પછી ઝુંડાલ સર્કલ અમદાવાદનું હોય, આ તમામે તમામ એ તસવીરો સામે આવી છે કે જ્યાં એક તરફ દિવાળીનો અવસર અને બીજી તરફ આગ લાગવાની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ વિસ્તારમાં પત્નીએ પતિ પર એસિડ ફેંક્યું અને પતિના અન્ય સ્ત્રીઓ સાથે સંબંધ હોવાની શંકા રાખીને પત્નીએ પતિ પર એસિડ એટેક કર્યો છે. રોનક ખીમસુરિયા નામના યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો 2 વર્ષ અગાઉ રોનકે દમયંતીબેન પરમાર સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ઘટનાની રાત્રે પત્નીએ સૂતેલા પતિ પર પહેલા ગરમ પાણી નાખ્યું અને બાદમાં એસિડ છાંટી હુમલો કર્યો હતો. સેટેલાઇટ પોલીસે દમયંતીબેન સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
છેલ્લા એકાદ વર્ષથી જે આરોપી દમયંતીબેન છે એ ફરિયાદી ઉપર ખોટા ખોટા શકવેમ કરી અને એની જોડે અવારનવાર ઝઘડો કરતા હતા. ગઈકાલે ફરિયાદી પોતાના ઘરમાં સવારે સૂઈ ગયેલા હતા. એ વખતે 9એક વાગે આજે આરોપી બેન છે એમણે ફરિયાદીના ઉપર જે ઓઢેલો ધાબળો ખેંચીને એના ઉપર ગરમ પાણી નાખી દીધેલું અને એ પછી તરત જ એમણે ફરિયાદી ઉપર એસિડ ફેંકેલો અને એનાથી ફરિયાદી શરીરે દાઝી ગયેલા.
દાહોદના ધામરડા ગામે ઢોર ચરાવવા ગયેલા વ્યક્તિઓને માર મારવામાં આવ્યો છે. ધામરડા ગામે એક વ્યક્તિ ઢોર ચરાવતો હતો, તે દરમિયાન કેટલાક લોકો આવી તેને માર માર્યો હતો, તો આસપાસના લોકો તેને બચાવવા જતા 10થી 15 લોકો આવી તેને પણ માર મારવામાં આવ્યો હતો. ભાવનગર શહેરમાં દિવાળીની ઉજવણી કરવામાં આવી રહી છે અને તે દરમિયાન મતવા ચોક નજીક બે જૂથો વચ્ચે ફટાકડા ફોડવાની બાબતે વિવાદ સર્જાયો હતો. સામાન્ય બબાલ મારામારી અને પથ્થરમારાની ઘટનામાં ફેરવાઈ ગઈ હતી. ટોળાએ અલકા ટોકીઝ પાસે પથ્થરમારો કર્યો, જેને પગલે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો. તો ઘટનાની જાણ થતાં જ પોલીસના ધાડે ધાડા ઉતરી આવ્યા હતા. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સમગ્ર મામલે થાળે પાડવામાં આવ્યો હતો.